જય માતાજી મિત્રો, આજે આપણે વૃદ્ધ વ્યક્તિ માટે એક મોટા સારા સમાચાર જોઈશું, જેમાં સપ્ટેમ્બર મહિનાથી 10 મોટા લાભ મળવાના છે તેની વાત કરીશું. આ જે લાભ છે એ 60 વર્ષથી 80 વર્ષના જે વયના વરિષ્ઠ નાગરિકો છે તેને મળવાના છે. કયા કયા લાભ મળવાના છે તેની આપણે વાત કરવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને શું ખરેખર આ લાભ આપવામાં આવે છે કે નથી આવતા. જો તમને લાભ આપવામાં આવતા હોય તો પણ જણાવજો અને ન આપવામાં આવતા હોય તો પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ભારતમાં વરિષ્ઠ નાગરિકોની સંખ્યા સતત વધી રહી છે. જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ તેમની જરૂરિયાતો પણ બદલાય છે. નાણાકીય સુરક્ષા, આરોગ્ય સંભાળ, મુસાફરી સુવિધાઓ, પેન્શન અને સામાજિક સહાય, આ બધી બાબતો વૃદ્ધના જીવનને અસર કરે છે. આને ધ્યાનમાં રાખીને સરકારે આ વર્ષે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. આ નિર્ણયોનો હેતુ એ છે કે 60 વર્ષથી લઈને 80 વર્ષ સુધીના વરિષ્ઠ નાગરિકોને વધુ આત્મનિર્ભર અને સન્માનજનક અને સુરક્ષિત જીવન આપવાનું. આવકવેરામાં રાહત. સરકારે આવકવેરો નિયમોમાં વરિષ્ઠ નાગરિકોને સૌથી મોટી રાહત આપી છે. હવે 60 વર્ષથી વધુ ઉંમરના લોકોને વધુ કર મુક્તિ મર્યાદા મળશે. 75 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે એક ખાસ સુવિધા આપી છે કે જે તેમની આવક ફક્ત પેન્શન અને બેંક વ્યાજમાંથી હોય તો તેમને આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની જરૂર રહેશે નહીં. આનાથી વૃદ્ધોને લાંબી ઔપચારિકતાઓ અને કાગળ કામની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આ પગલું માત્ર નાણાકીય રાહત માટે જ નહીં, પરંતુ તેમને માનસિક શાંતિ પણ આપશે. આરોગ્ય વીમા અને સારવારમાં સુધારો. મિત્રો, પહેલાં 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આરોગ્ય વીમો મેળવવો મુશ્કેલ અને ખર્ચાળ હતો, પરંતુ હવે સરકારે તેને સરળ બનાવી દીધું છે. નવી આરોગ્ય વીમા યોજનાઓમાં પ્રીમિયમ ઓછું હશે. આયુષ્માન ભારત યોજના હેઠળ મફત સારવારની મર્યાદા વધારવામાં આવી રહી છે. સરકારી હોસ્પિટલોમાં વૃદ્ધો માટે અલગ ઓપીડી અને પ્રાથમિકતા સેવાઓ શરૂ કરવામાં આવી રહી છે. આનાથી સારવાર સસ્તી અને ઝડપી બનશે અને વૃદ્ધો ખૂબ મુશ્કેલી વિના સારી આરોગ્ય સંભાળ સુવિધાઓને લાભ લઈ શકશે. મુસાફરીમાં ડિસ્કાઉન્ટ અને સુવિધાઓ. વરિષ્ઠ નાગરિકોને મુસાફરીમાં છૂટછાટ અને સુવિધાઓ પૂરી પાડવી એ પણ સરકારનું એક મહત્ત્વનું પગલું છે. વરિષ્ઠ નાગરિકોને રેલવે અને રોડવે ટિકિટ પર ડિસ્કાઉન્ટ મળશે.
આ મુક્તિ 60 વર્ષથી વધુ ઉંમરના પુરુષો અને 58 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ માટે લાગુ પડશે. કેટલીક ટ્રેન સેવાઓમાં તેમના માટે ખાસ બેઠકો અનામત રાખવામાં આવશે. એરલાઇન્સ અને બોર્ડિંગમાં ડિસ્કાઉન્ટ સાથે પ્રાથમિકતા પણ આપવામાં આવી રહી છે. આ સુવિધાઓ સાથે વૃદ્ધો આરામથી મુસાફરી કરી શકશે અને પરિવાર અને સમાજ સાથે જોડાયેલા રહી શકશે. બેન્કિંગમાં પ્રાથમિકતા સેવા. વરિષ્ઠ નાગરિકો માટે બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને બેંકમાં લાઇનમાં ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. તેમના માટે ડાયરેક્ટ કાઉન્ટર સેવા અને પેન્શન વિતરણ ઝડપી બનાવવામાં આવશે. ઘણી બેંકો વરિષ્ઠ નાગરિકોને ફિક્સ્ડ ડિપોઝિટ પર ઊંચા વ્યાજ દર ઓફર કરી રહી છે. તેમના માટે મોબાઈલ બેન્કિંગ અને ડિજિટલ સેવાઓ પણ સરળ બનાવવામાં આવી રહી છે. આનાથી તેમની બચત સુરક્ષિત રહેશે અને ડિજિટલ વ્યવહારો પણ સરળ બનશે. પેન્શન યોજનાઓમાં ફેરફાર. પેન્શન એ વૃદ્ધોની સૌથી મોટી જરૂરિયાત છે, કારણ કે તે તેમની આવકનો કાયમી સ્ત્રોત છે. સરકારે આમાં પણ સુધારો કર્યો છે. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા વૃદ્ધો માટે લઘુત્તમ પેન્શન યોજના લાગવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી વય વંદના યોજના અને અટલ પેન્શન યોજનામાં સુધારો કરવામાં આવ્યો છે. 75 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરોને ચૂકવણીમાં પ્રાથમિકતા આપવામાં આવશે. ઘણા રાજ્યોએ તેમની યોજનાઓને કેન્દ્રીય યોજના સાથે જોડી દીધી છે, તેથી વૃદ્ધોની આવક સ્થિર થઈ શકશે. ડિજિટલ સેવાઓમાં મદદ. આજના ડિજિટલ વિશ્વમાં વૃદ્ધોને ટેકનોલોજી અપનાવવામાં મુશ્કેલી પડે છે. આને ધ્યાનમાં રાખીને સરકારે પગલાં લીધા છે. વૃદ્ધો માટે હેલ્પલાઇન અને ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવી રહ્યા છે. હવે તેઓ વીજળી બિલ, ગેસ બુકિંગ, બેન્કિંગ અને આરોગ્ય સેવાઓનો સરળતાથી લાભ લઈ શકશે. પોર્ટલ અને એપ સરળ ભાષાઓમાં ડિઝાઇન કરવામાં આવી રહ્યા છે. વૃદ્ધો ટેકનોલોજી સાથે જોડાઈ શકે તે માટે ઘણી જગ્યાએ ડિજિટલ તાલીમ શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આનાથી તેઓ આત્મનિર્ભર બનશે અને તેઓ ભય વગર ઓનલાઈન સેવાઓમાં લાભ મેળવી શકશે. સામાજિક સુરક્ષા અને માનસિક સહાય. વૃદ્ધો માટે માત્ર નાણાકીય કે આરોગ્ય સુવિધાઓ જ મહત્વપૂર્ણ નથી, પરંતુ સામાજિક અને માનસિક ટેકો પણ એટલો જ મહત્વપૂર્ણ છે.
ઘણા રાજ્યોએ વૃદ્ધોને મફત કાનૂની સલાહ આપવામાં આવી રહી છે. વૃદ્ધાવસ્થામાં વધુ સારી સુવિધાઓ અને સલાહો સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. સમુદાય કેન્દ્રો બનાવવામાં આવી રહ્યા છે, જ્યાં વૃદ્ધો સમય વિતાવી શકે છે અને સામાજિક રીતે સક્રિય રહી શકે છે. એકલા અને ઉપેક્ષાની સમસ્યાનો સામનો કરવા માટે ખાસ કાઉન્સેલિંગ અને માનસિક સહાય સેવાઓ શરૂ કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આ બધા લાભ વૃદ્ધોને મળવાના છે. તો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.